કાર્યક્રમની શરૂઆત ભાઈ સાગર કાસાએ ખૂબ આનંદ કરાવ્યો. એકવાર જોરદાર એમને તાળીથી આપણે વધાવીએ. આકલો ને પડકારો મોળો ન રાખતા, નકર ઠાક બહુ લાગશે યાર. હા યાર, આ આમ જો હજી મૂસીના દોરા ફૂટ્યા ને ભૂકા કાઢી નાખે છે યાર. તમારી તાળી પડે ને તો એને અંદરથી આનંદ આવે યાર. એટલે દેવા જેવું ઠેકાણું છે, દેવું બહુ જરૂરી છે બાપુ, કારણ કે તમારા આ સોળમી જયંતિ મહોત્સવ ઉજવાય છે. ભાઈ મને વાત કરતા હતા, સોળ વર્ષમાં મંદિરનું જીર્ણોદ્ધાર, બાજુમાં ભવન બનાવ્યું છે. આ આ બધું મને કે નાનામાં નાના માણાનો એક એક પૈસો અહીંયા આવ્યો છે ને ત્યારે બન્યું છે. એક હાથે તાળી કોઈ દી નથી પડી યાર. એટલે તમારો બધાનો ખૂબ આભાર છે. આમાં આપો છો, આપતા રહેજો, પણ સાથે સાથે દાદ પણ આપતા રહેજો. અને મીઠપવાળા માનવી જગ જગ છોડીને જાહે તેથી કાગા એની કાણ્યું એ તો ઘરોઘર મંડાહે. અને એવો એક મોરબી આપણા સમાજનો ઘરેણું જેને કહી શકું, અક્ષર નિવાસી ભાઈ અરવિંદભાઈ માવજીભાઈ, ભગવાન એમના આત્માને જ્યાં હોય ત્યાં શાંતિ આપે. ભાઈ હમણાં યાદ કરી મને કે એ હોય ને તો અમારા માયકની જરૂર ન પડે, તમામ કામ એ સંભાળી લે. આજ મને કે સમાજને એની ખોટ વર્તાણી છે યાર. જ્યાં હોય ત્યાં ભગવાન એમના આત્માને શાંતિ આપે. અને હસ્તક એમના દીકરા જિજ્ઞેશભાઈ ઘનશ્યામ મંડપ એમના તરફથી આ ભગીરથ કાર્યમાં એક અગિયારસો રૂપિયા આવે છે. એમને એક જોરદાર આપણે તાળીઓથી વધાવીએ. અહીંયા ભાઈએ મને કીધું પેલા બાપુનું સન્માન તો શું આપણે સંતોનું કરી શકીએ, એમના આશીર્વાદ લેવાના હોય. એટલે બાપુ પછી મને આ વારંવાર પ્રમુખ સાહેબ કહે છે ને, મારે હવારમાં પાછો એનો ઠપકો રહે, કારણ કે મકરાય નથી લેવાને હવારમાં. હા, હવારમાં પાછો મારે ન્યા લોસો થાય. એટલે સદગુરુ શ્રી ગોપાલદાસ બાપુનું આપણે આશીર્વાદ લેવા છે, એનું સન્માન સંતોનું ન કરી શકીએ. એમને પુષ્પગુંજ અને ચાદરથી બાપુનું સન્માનિત અને એમના આશીર્વાદ લેવા માટે ભાઈ શ્રી મગનભાઈ, મગનભાઈને વિનંતી કરું. મગનભાઈ બાપ બાપુનું સન્માન કરવા માટે આપ પધારો. બાપુ આ એક લઈ લો, કલાકારના તો હું એમના પછી છેલ્લે નહીં કાંઈ હોય ચાદરો હાથમાં લઈને વૈયા જાઉં, એનું સન્માન નથી કરવું, પણ એક તમારું પ્રાગજીભાઈ સવાણી અને શાંતિલાલ રાઠોડ, આ ત્રણેય અને મગનભાઈ, બરાબર ને, એ ત્રણેય મિત્રો આવે અને પૂજ્ય ગોપાલદાસ બાપુ આપણને ખૂબ સરસ એવી રામકથા, જો કે એક પ્રોગ્રામ પણ એમાં કર્યો હતો અને એ ખૂબ આનંદ કરાયો છે. હે શાંતિભાઈ રાઠોડ આટલામાં હોય તો ઝડપથી આવો, કારણ કે આ ટાઈમ બહુ કિંમતી છે, સમય ઘટવાનો છે.
હા, કલાકારો એવા મળ્યા છે એટલે સમય ઘટશે. શાંતિભાઈ રાઠોડ આવો આવો પૂજ્ય બાપુને, અને આમ જો જોરદાર તાળીઓના ગગડાટથી આપણે સ્વાગત થાય ત્યારે ભાઈ ઉતાવળા બહુ તમે કયો તે તાળીઓ નથી પડતા. હા એમ આવો બાપુ આવો, જય હો. એમની અમી દ્રષ્ટિ અમારા કલાકારો ઉપર પણ એટલી જ છે, એનો ભાવ જબરજસ્ત છે. પણ એક એક તારણ કાઢ્યું છે, એ કલાકારને જાણી માણી અને પછી તારીખ આપે છે. હા, એમ નામ નહીં, એને એમ આ કલાકારના સ્ટેજ ઉપર લઈ જવા જેવો છે. કારણ કે બોલ્યાથી બકવા તણી મને બહુ લાગે બીક, થોડું પણ ઠાવકું જો બોલાય તો ઠીક. એવા માઢોડા કલાકારને વીણી વીણી અને મંચ ઉપર લાવ્યા છે. હા હા, જય હો બાપુ. ગમે એટલું ભણતર સર નમતા શીખજો, નમે ને એ હવને ગમે. હા, ભણતરની ઘણા હવા બહુ હોય યાર, અને ગામડામાં તો ઓહો આપણે જઈએ ને ભૂખા કાઢ નાખે. આમાં બહુ બોલાય નહીં, પણ બહુ જૂનું. એક દીકરીને જોવા માટે ભણેલ ગણેલ માણસ ગયો દીકરીને જોવા માટે, એટલે જે ભણેલો માણસ એક એકચ્યુઅલી એટલું બોલ્યો કે મારે કન્યા સાથે થોડી વાત કરવી છે. એટલે ગામડાના માણસો એ કે અમારી મર્યાદા તૂટે છે, પણ તમે ભણેલા છો એટલે અમે ના ન પાડી શકીએ. ઓરડામાં દીકરીને એની બેનપણી સાથે બેસાડી છે ને આ આ ભણેલ ગણેલ છોકરો અંદર ગયો, એટલે હારે બેનપણી હતી એકચ્યુઅલી આ આ બહેનોને જરા બહાર કાઢી મૂકો ને, મારે થોડી વાત તમારી સાથે કરવી છે. કારણ કે ભણેલા હોય એટલે બાપુ એનો એનો સુધારો ભૂકા કાઢ નાખે હોય. એટલે કન્યા એકલી બેઠી હતી આ બાજુ, એ છોકરો ભણેલો ગણેલો, એટલે પહેલો પ્રશ્ન સાંભળજો. હવે ઘડીક સન્માન આપણે પછી હો ભાઈ. હા, પહેલો પ્રશ્ન, છોકરો ભણેલો અઢળક ભણેલો, એટલે એણે છોકરીને પૂછ્યું કે એકચ્યુઅલી તમે કેટલું ભણેલા છો? તો કે અમારે તો પ્રાથમિક શાળા છે, અમે આઠ સુધી અહીંયા ભણ્યા છીએ, અમારે અમારે નવ નહીં ધોરણ સુધી અહીંયા સ્કૂલ નથી, આઠ જ ધોરણ પ્રાથમિક. બહુ સરસ. તમે કેટલું? હું તો એક એક ગ્રેજ્યુએટ ભણ્યો છું, આમ તો મેં ડિગ્રી બહુ મોટી મેળવી. પછી તેને હવાના પડીકા છોડવાના ને, કારણ કે ભણતર સડી ગયેલું. એટલે કીધું હું તો બહુ ભણ્યો છું, મારી પાસે ઘણી બધી ડિગ્રી લાગે છે, પણ મારે એકચ્યુઅલી તમને બે સવાલ પૂછવા છે. એકચ્યુઅલી શબ્દ ડાયરેક્ટ આવે ભણેલા. એટલે ઓલી છોકરીએ કીધું પૂછો ને, હું તો મારી ગામડાની ભાષામાં તમને જવાબ આપીશ. હવે છોકરીને એને પહેલો પ્રશ્ન હું પૂછ્યો, કદાચ આપણા લગ્ન થઈ જાય, આપણા મેરેજ થઈ જાય અને હું પાંચ મહેમાનને ઘરે લઈને આવું અને ઘરમાં ખાંડ ન હોય તો તમે એનો એનો કઈ રીતનો વ્યવસાય કરી નાખો ઘરમાં? છોકરીએ બહુ ગામડાની સરસ અભણ આઠ વર્ષ આઠ જ ભણેલી દીકરીએ જવાબ આપ્યો કે હું પરણીને આવું તમારા ઘરમાં તમારી લાજ ને આબરૂ બચાવવા ખાતર સુંદડીનો છેડો આડો કરીને પડોશીમાંથી વાટક્યો ખાંડનો ભરી આવું, પણ તમારા મહેમાનને ચા પીધા વગર ન જવા દઉં. છોકરાએ કીધું બહુ સરસ. બીજો પ્રશ્ન, શું હું કદાચ પાંચ દસ મહેમાન લઈને આવું અને આપણા ઘરમાં કદાચ બાજરાનો, ઘઉંનો, જુવારનો લોટ ન હોય તો તમે શું બંદોબસ્ત કરો? એટલે છોકરીએ કીધું હું પાડોશમાં જઈ અને થોડો લોટ ઉછીનો લઈ આવું, તમારા પાંચ દસ મહેમાનને રોટલો ખવડાવી વાળો કરાવીને પછી મોકલું, તમારી લાજને આબરૂ ન જવા દો. અને ત્રીજો જ પ્રશ્ન આવો પૂછ્યો અને છોકરીનો મગજ ફાટી ગયો. એ કે હાલે ઊભી ન થા.
નીકળાય ગાડીનો મારો બાપ સીમાડા લગી મૂકી જાય તને. તારા ઘરમાં અત્યારથી ખાંડ નથી, લોટ નથી, ન્યા મારે હું ઊભા બવડાય હાવ આવું તારે ન્યા એ કે તારા ઘરમાં કાંઈ ન હોય ગળા ટૂંકો ખાવા આવું આવ સાહેબ. અંતરના ઉડાણની ઓલી વાતો કોક વેદુને કહેવાય, એને સ્વરે ન ચિતરાય. આ તો ચિત્તની વાતો શંકરા સાહેબ, આ ઉદારતા અંદરથી આવે. સમાજની માટે કાંઈક કરવું છે એ અંદરથી ઉગે ત્યારે થાય બાપુ. તમારે મારે સમાજ માટે કરવું હોય તો સાહેબ તમારા મનથી કરી શકો. તમને કોઈ ટકોર કરે અને ટકોર કરે ત્યારે આ વસ્તુ ન થાય સાહેબ. સાંભળજો, ઝાંસીની રાણી સાત વર્ષની બાપુ, સાત વર્ષની ઉંમર લક્ષ્મીબાઈ, અને આમ ક્લાસની માલપા બેઠેલી શિક્ષકે ઊભા કર્યા એક પછી એક બાળકને, તમે મોટા બનીને શું થાઓ? કોઈએ કીધું હું આ બનીશ, કોઈએ કીધું આ બનીશ, કોઈ કે હું મર્દ બનીશ. અને છેલ્લે લક્ષ્મીબાઈ સાત વર્ષની ઉંમર અને એનો વારો આવ્યો ને સાહેબે એટલું પૂછ્યું હતું કે બેટા લક્ષ્મી, તું મોટી બનીને શું થાય? આ બધા મર્દ થવા તૈયાર છે, તું શું બનીશ? અને તેથી લક્ષ્મીબાઈએ કીધું તું એ મર્દ બનશે, હું તો માના કોઠામાંથી મર્દ બનીને આવીશું. આ દેશના અંગ્રેજોને જો ગામના સીમાડા નો વટાવી દઉં તો તો હું ઝાંસીની લક્ષ્મીબાઈ નો કે. સાહેબ અંદરથી ઉગે. એટલે અમે કાયમ કહીએ મર્દ ખાવે મર્દ ખિલાવે, અને ઓલો મર્દ મર્દ કો પૈસા ને સાહેબ મર્દાનગી છે ને અંદરથી હાવ માય કાંગલા જીવન નો જીવવા સાહેબ. સમાજ માટે કાંઈક કરવું છે અને સમાજ માટે મારે મરવું છે. આ જેની તૈયારી હોય ને એ આવા ભવન બને, ન્યા આવા રામજી મંદિર બને. માય કાંગલાથી કાંઈ ન થાય સાહેબ, વાતું કરે કાંઈ નથી થતું. સાંભળજો, મર્દ ખાવે મર્દ ખિલાવે અને મર્દ મર્દ કો પૈસા ને. સાહેબ મજા તો એ વાત ને, આ હળહળ કળજુગ છે સાહેબ. આની મારી પાસે સમય જો બહુ અઘરો, મોબાઈલ લેતો બહુ સમય અઘરો છે, આની મારી પાસે જીવવું અઘરું. હમણાં તો પતિ પત્ની બે ઓરડામાં નોખી નોખી શેટી ઉપર બે હુતેલા બાપુ, નોખી નોખી. આ આ ક્યાં લગી લઈ જાય એનું તમને કહું. આમાં વિશ્વ આખું હમાણું છે. આમાં ભાગવત મળે, ગીતા મળે, રામાયણ મળે, શિવ પુરાણ મળે. સારા વિચારો હોય તો આ બધું મળે, પણ નબળા વિચારો હોય ને સાહેબ તમારા મારા કુટુંબને કલંક લાગે એવું હોત આમાંથી મળે યાર. લેવા જેવું ઘણું છે જો લઈ શકો. પતિ પત્ની બે ઓરડામાં બે શેટી ઉપર હુતેલા, એમાં બેન ઊંઘી ગયા, એનો મોબાઈલ ઓછીકા પાસે પડ્યો હતો. એટલે ભાઈને એમ થયું લાવી દે હું જો આ કઈ રીતનો યુઝ કરે છે. આ મોબાઈલ હળવેક દઈને લઈ લીધો અને ઘડીક આમ લોક ખોલ્યો ને ઘડીક આમ લોક ખોલ્યો ને ઘડીક આમ લોક ખોલ્યો, લોક નો ખુલ્યો. પેલા બેન જાગી ગયા, લોક ખોલવો? હા, ઉભા રહ્યો. એમ કરીને ડાબા પગનો અંગૂઠો ઊંચો કર્યો, આમ માર્યો. એ કે લ્યો ખોલી ગયો, હવે જોઈ લો. એ કે હવે આ તારો બાપ લોક જડે મરી જાય તો સાહેબ. આ આ ઝીણી વાતું છે સાહેબ. અને બેનું તો આમ જો બેનું છે, જો આ આપણા જીન્સના પેન્ટ બેનું પહેરે, આપણા ટી શર્ટો પહેરતા થઈ ગયા, આપણી ટોપીઓ પહેરે, આપણા ચશ્મા પહેરે, બધી આપણી વસ્તુ લઈ લીધી. એક લેંઘો હતો, એને પ્લાઝો કરીને લઈ લીધો. બોલો, કાંઈ વધવા ન દીધો. આપણી આ દેશની શક્તિની તાકાત તો જુઓ બાપુ, એક પ્લાઝો હતો એ લઈ લીધો. બોલો આવો. હા, હમણાં એક બેન તો હથોડો ને નિહાળમાં ગયા, એ કે મગન સરનો ક્લાસ કયો છે? ત્યાં તો મગન સર બારીમાં ઠેકડો મારીને પ્રિન્સિપાલની ઓફિસમાં. હા, પ્રિન્સિપાલને કે એ સાહેબ, આ ઓલા બેન હથોડો લઈને આવ્યા, મારો ક્લાસ ગોતે, આમ તોલા મારશે ફૂટ થાય, આને જલ્દી બહાર કાઢો અને સમજાવો. એટલે પ્રિન્સિપાલ ભાઈ કે બેન, હું બે હાથ જોડું, હથોડો નીચે રાખો, તમારે મગન સરનું કામ શું છે? એ કે નહીં, મગન સરનો ક્લાસ કયો એ બતાવો. અને હથોડો હાથમાં કાળજાળ રૂપ લીધું ભાઈ. પેલા પ્રિન્સિપાલ કે બેન હથોડો રાખો. નહીં, મને મગન સરનો ક્લાસ બતાવો. એ કે તમારે કામ શું છે? અરે એ કે ત્રણ દીથા મારો છોકરો પેટ ફાડીને આવે છે, એ કયા બાકડે બેહે ત્યાં ખીલી નીકળી ગઈ છે ને ઠપકારવા આવી છું. એ કે લ્યો, આખો આખી નિહાળ ઊંચી લીધી હતી સાહેબ. પણ ભાઈએ વાત કરીને આપણો ગુજર ક્ષત્રિય કુંભારનો દીકરો કોઈ પણ, અને બાપુ બહુ આ સમજદાર વર્ગ એટલે મોલડી આપા રતાનું અને થાન ચોટીલા ન્યા સાહેબ, ત્યાંથી આપણી પરંપરા પીરાણાની શરૂઆત થઈ. આ આ સમાજને ઓળખાણ થઈ હોય ને તો સાહેબ આપો મેપો, આપા શબ્દ છે ને એક દરબારમાં લાગે છે. આ તમારી જાણ ખાતર કહી દઉં, કુંભારમાં જો કોઈ પહેલી વાર આપા શબ્દ લાગ્યો હોય તો સાહેબ થાન ચોટીલા અને આપા મેપાથી આપણને આપાનો શબ્દ લાગ્યો છે સાહેબ. જેને વિચાર તો કરો, આખા નિભાડા ગોઠવાઈ ગયેલા અને ઈટુના ભઠ્ઠા ગોઠવાઈ ગયેલા અને મોલડીનો ઈ રતો આપો નીકળે અને એમ કે એ કુંભાર ભાઈઓ, આ તમારા નિભાડા ઢાંકી દ્યો, આ ઢાંકી દ્યો, આ મેહુલીઓ આવવાની તૈયારી, હમણાં આ માટી માટીમાં મળી જાય, તમારી ચાર મહિનાની મહેનત પાણીમાં વહી જાય. અને તેથી બધાય પોતપોતાના નિભાડા ઢાંક્યા, પણ આપા મેપા સાહેબ હાથની માલપા બેરખોન અલખના નામનો નાદ લાગી ગયેલો જેના ઉપર સાહેબ. અને એને મોલડીના આપા રતાઈ આવીને કીધું કે એ આપા મેપા, આ ચાર મહિનાની મહેનત હમણાં ઓગળી જાય, આમ જો મેહુલીઓ મંડાવાની તૈયારી છે, આને કાંક ઢાંકો. અને તેથી આપો મેપો કુંભારનો દીકરો એટલું બોલ્યો હતો કે આપા રતા, આ કુંભારના પરસેવાનું હશે ને તો એના બાપની તાકાત નથી નિભાડાને અડાડી પાણી અડી શકે, પણ બાપા આને કાંક ઢાંકો. અને ગોપાલદાસ બાપુ જેવી બંડી પહેરેલી અને એ આપા મેપાએ આમ બંડી કાઢી અને આમ કાળિયા ઠાકોર સામે આમ ઊંચી મીટ માંડી અને આમ ઘા કર્યો, એ બાપ, આ મારું મહેનતનું હોય તો આ બંડીમાં બધું હમાવી લેજે. અને સાહેબ બંડીનો ઘા કર્યો અને પાંચ હજાર ઈટુનો ભઠ્ઠો અને પાણી નો અડતું હોય સાહેબ તો આ કુંભારની ભક્તિ કેવી હશે સાહેબ. એક નિભાડાને પાણી નો અડી શકે સાહેબ. આ ઈ પરંપરાના આપણે છે યાર. આ તો વાડા જુદા થયા છે. ભાઈએ કીધું ને સંત શ્યામજી બાપુ આપણો ઈષ્ટદેવ, આપણો ઈષ્ટદેવ અહીં બેઠો છે યાર, વિશ્વકર્મા દાદા છે યાર, આપણા બધાનો દાદો, આપણા બધાનો બાપ. અને સાહેબ એની દ્રષ્ટિ છે એટલે જ આપણે કડિયામાં સફળતા મેળવી, નકર ધંધા બધા કરે છે. હા બાપુ, અત્યારે અઢાર વર્ષનું બાંધકામમાં સોટી ગયા, પણ કોઈને ધાર ખોપરે ખબર નથી પડતી મારા દીકરાઓને એમના ઓળીંબા લઈ લીધા. બોલો, હા હા, એમ ના આપણે કઈ ઓળીમ એકચ્યુઅલી મને નહીં ફાવે. હવે તારો બાપ ત્યાં અમારો ધંધો છે, હું કામ આમાં આવ્યા યાર, તમને ઈ ખબર ન પડતી હોય સાહેબ, જેને કેળાની ખબર નથી ન્યા હાલવા જાય યાર. આ તો અમારો ગુજર ક્ષત્રિય કડિયા સમાજ, આના ઉપર અમારા ઈષ્ટદેવની કૃપા છે. આમ નજર નાખે ને ત્યાં કહી દે કે આ દોઢ ઇસ્ત્રાહું છે યાર, નજરમાં આટલી તાકાત આપી છે યાર. આપણે ઈ છે યાર, આ જેવું તેવું આપણું લોહી નથી સાહેબ, તમે સમજજો. સતાધાર શ્યામજી બાપુ બેઠેલા અને આઠ વાગી ગયેલા અને હાથમાં બેરખો લઈ ગયો, આંખમાંથી આહુડા પડતા હતા શ્યામજી બાપુને. અને સાહેબ પારકાની ચિંતા કરે એને સંત કહેવાય, પોતાની તો આપણે કરીએ છીએ. અને વિસાવદરના પાદરમાંથી સાડા છ હાથનું ટાણું સંધ્યા ટાણું થઈ ગયેલું, હુરના રનાદેના ઓરડા તરફ જાય. અને એવા સમયે એક દીકરી કાખમાં દીકરો તેડ્યો છે, માથે પાછક જોડ લુગડાનું પોટલું છે. અને બાપુ વિસાવદરના પાદરમાંથી દીકરી નીકળવું, હવા મહિનાનો દીકરો હોય છે હો હજી. અને એમાં કોઈ બળદ ગાડું લઈ અને પટેલનો દીકરો નીકળ્યો ને એટલું કીધું, બેન ક્યાં જાશો બેટા? કે બાપા મને હતાધાર જવું છે, એનો કેડો દેખાડો ને. જેથી શ્યામજી બાપુ ગાદી ઉપર તેદીની વાત કરો આ પરંપરાની, કે મને હતાધારનો કેડો દેખાડો, મારે હતાધાર જવું છે. અને પટેલનો દીકરો ભૂદર માણા એટલું કીધું કે બેટા આ આ ગાંડી ગીર છે, આમાં ડાલા મથા આટા મારતા હોય, દીકરી તું એકલી છો, હતાધાર અત્યારે ન જવાય બાપ, તું હવારમાં જાજે, વિસાવદરમાં તારું કોઈ હગું ન હોય ને તો હાલ મારા ઘરે, હું તારો બાપ છું, તું મારી દીકરી છો, આજનો રાતવાસો કરી નીકળી જા. અને સાહેબ આટલું ભૂદર માણા બળદ ગાડા વાળો બોલે ને ત્યાં દીકરીની આંખમાંથી બોર બોર જેવડા આહુડા ધરતી માથે પડવા મળ્યા કે બાપા મારા બાપનું અવસાન થયું એના હાથ વર વૈયા ગયા, પછી મને કોઈ એમ નહોતું કીધું કે હું તારો બાપ છું તું મારી દીકરી છો, તમે મારા બાપ ઠેકાણે છો પણ મારે માનતા છે હતાધાર પોગું ને ત્યાં લગી કોઈના ઘરનું પાણી નથી પીવું. કે બેટા આવી માનતા હતો? કે હા, નવ વર્ષે આ આ આ આપા ગીગડાએ મને દીકરો દીધો છે ને મેં જીભ કસરી છે. અને હવે સાહેબ વાત સાંભળજો, ભૂદર માણા છે. દીકરીને એટલું કીધું હતું કે બેટા આટલો જો આત્મવિશ્વાસ તને એ બાપ ઉપર હોય ને તો ગાંડી ગીરના કોઈ જાનવરની તાકાત નથી કે તારી ઉપર મીટ માંડી શકે. આ સીધો રસ્તો છે ને બેટા એ હતાધાર જાય છે, જા તને ગીગડો પીર તારા રખેવાળા કરશે. અને બાપુ એ દીકરી નીકળી ગઈ વિસાવદરના પાદરમાંથી. સાહેબ રાતના બારક વાગવાની તૈયારી, હતાધાર થોડુંક આઘું રહી ગયું અને ચાર નરાધમો આડા પડ્યા છે રસ્તાની માલપા. કે બેન અંગ ઉપર દાગીના છે ઉતારી દે, અમે લૂંટારા છે, તું નહીં ઉતારી દે તો અમે જબરજસ્તીથી લઈ લેવું, તને મારી નાખશું. દીકરી ખામું જોઈ રહી છે, આખી ધ્રુજે છે. અને એમાં એક માણસે એટલું કીધું તો આ એમ નો સમજે, એમ કરીને તલવાર આમ નાની એવી કટાર જેવી સરી કાઢી કે આને મારી નાખો, આને મારીને આ બધું લઈ લ્યો. મારી નાખો શબ્દ નીકળ્યો ને બાપુ દીકરીના કાને પડ્યો ને ત્યાં તો આંખ વિસાઈ ગઈ. આંખ વિસાઈ ગઈ એટલું નહીં, પણ હૃદયમાંથી પ્રાર્થના શરૂ થઈ ગઈ. આય લીલી ધજાવાળા, એ ગાંડી ગીરના પીર ગીગડા બાપ, એક અબળા એક દીકરી તારા દ્વારે આવે અને આ નરાધમો જો મને લૂંટીને વહી જાય ને તો લાજ મારી નહીં જાય, પણ આ ગાંડી ગીરના પીર ગીગડાની જાહે. બાપ મને આમાંથી બચાવી લેજે. એ સાહેબ આંખ ખુલી, ચારમાંથી એ કોઈ લૂંટારા નહોતા ને દીકરી ગીગડા પીરનું નામ લેતા લેતા અડધીક રાતનો ગજર ભાંગ્યો છે ને હતાધારના બરોબર દરવાજા પાસે ડેલા પાસે પોગી અને આમ હાકળ ખખડાવીને ખાલી આમ હાકળની ટકોર થઈને ત્યાં તો સંત શ્યામજી બાપુ હામો આવીને આમ દરવાજો ખોલ્યો અને દીકરીની હામો જોઈને ખાલી બે શબ્દ એ બાપ બોલ્યો તો બેટા, વગડાની માલપા કાંઈ તકલીફ તો નથી પડી ને દીકરી, કાંઈ તકલીફ તો નથી પડી ને? ત્યાં તો દીકરીની આંખમાંથી આહુડા પડી ગયા હતા. બાપા, જેનો બાપ સંત શ્યામજી હોય અને ગીગડા પીરની જ્યાં નજર હોય, કોના બાપની તાકાત છે કે અમારી અબળા નારી દીકરી ઉપર કોઈ મીટ માંડી શકે? કોના બાપની તાકાત છે સાહેબ? આ આપણા પરંપરાના સંતો છે સાહેબ. અને એમાં આ ગોપાલદાસ બાપુ સાહેબ એ પરંપરાને ઉજળી કરે એવો જેનું ભજન, એવો જેનો ભાવ, અને એની સાથે ઘણા વર્ષોના સંબંધો છે સાહેબ. અહીંયા આવીને પોતે કોઈ એવો નકર આશ્રમ તમે જોવો સાહેબ, આપને આનંદ આવે, પણ અહીંયા આવીને એક શબ્દ બોલવો નહીં, તમારી મજામાં એ મજા લૂંટી લી સાહેબ. આવો સાધુડો આપને બીજે મળે ક્યાં યાર? અને એના સાનિધ્યમાં બેઠા છે ને એના આનંદમાં બેઠા છે સાહેબ. પણ મેં કીધું એમ હું પીરણીઓ બન્યો છું, જો હું ખાવા બેસી જાય તો વાહવાળાની વાહ વધશે નહીં યાર. એટલે થોડું બોલે બોલીને બધાને રજૂ કરવા છે. પણ ભાઈ હા હા આવતીકાલે વિશ્વકર્મા જયંતિ હવનનો સડાવો અહીંયા પ્રકાશભાઈ સાપરિયા એમના તરફથી પાંચ હજાર ને એક રૂપિયો હવનમાં કુંડનો બેહવામાં સડાવો છે. આ પાંચ મિનિટ સડાવો કરવાનો છે, પાંચ મિનિટ આનો પૂરો પણ કરી દેવો છે. અને હું તો એમ કહું, કુદરતે જો આપ્યું હોય ને, કોના શીતલભાઈ ચોટલિયા સાત હજાર સાતસો ને પચીસ રૂપિયા આ પાટલામાં બેસવાના. સાહેબ, આ ભાગ્યમાં હોય તો બેહાય તો આપણો ઈષ્ટદેવ, અને એની આગળ આ યજ્ઞ થતો હોય અને એમાં બેહવાનો જો અવસર મળતો હોય ને તો તમારા મારા ભાગ્ય હોય. ભાઈ કીધું પાંચ મિનિટ, પાંચ મિનિટમાં જે કાંઈ બોલ બોલવાના હોય અને છેલ્લો બોલ લેવાનો છે. આમાં તો છેલ્લો જ હોય ને ભાઈ. હા, અને છેલ્લા બોલે જ મજા આવે બાપુ. પણ મારે કહેવાનો સુર એ છે સાહેબ, આ સમાજનું કાર્ય છે. આવું આવું તમે સોસાયટીની માલપા ભગીરથ કામ કરો છો, મંદિરનું આવું નિર્માણ, આવું ભવનનું નિર્માણ, આવી સોળમી તિથિ બાપુની જયંતિ ઉજવાતી હોય દાદાની, અને એની માલપા આવા સંતોને બોલાવી, આવા કલાકારોને બોલાવી અને તમે તન મન ને ધનથી જે આનંદ કરો છો ને સાહેબ, આ કૃપા માત્ર ને માત્ર અમારા બાપની છે, એટલું યાદ રાખજો સાહેબ. અને આની કૃપા હોય ને તો જ આ કરી શકાય.
આની કૃપા વિના કોઈ દી ડગલું ન ભરી શકો. સાંભળજો, એક નાનો એવો પ્રસંગ. સંત કોને કહેવાય? નથી મફતમાં મળતા જેના મોંઘા મૂલ ચૂકવવા પડતા. આવા સંતો કોઈ દી આંગણે આવે ને તો સાહેબ કોઈ દી અભિમાન ન કરતા, અભિમાનથી કોઈ દી એને લાવતાય નહીં. હા, સરસ મજાનો બંગલો બનાવેલો વીઆઈપી, અને સાહેબ આઠેક રૂમ, આઠેય રૂમમાં એક એક એસી મૂકેલા, એક એક આઠેય રૂમમાં. અને આ આવા મહાપુરુષને બોલાવીને એટલું કીધું, બાપુ આવો ઉપર તમને અમારી રૂમો બતાવું. એક પછી એક રૂમ, એક પછી એક રૂમ બતાવતા બતાવતા એ માણસ હાલ્યો જાય છે. અને બાપુ એટલું કીધું, કેટલી રૂમો થઈ ભાઈ? તો કે આઠ રૂમો છે. આઠેય રૂમોમાં એસી? તો કે હા. કેટલા કેટલાની કિંમતના એસી છે? તો કે કોઈ પચીસ હજાર, કોઈ ત્રીસ હજાર, કોઈ પાંત્રીસ હજારના છે. અંદાજે અંદાજે બાપુ અઢી લાખ જેવા એસીનો ખર્ચો છે. અને ત્યારે આવા સંત મહાપુરુષ એટલું બોલ્યા હતા કે અઢી લાખના એસી મૂક્યા છે, આમાં તને ઊંઘ આવી જાય છે? આમાં તને ઊંઘ આવે છે? કે બાપુ ઊંઘ નથી આવતી એટલે તો તમારા પગલા પાડ્યા છે. અને તેથી આ દેશનો આવો બાવલિયો એટલું બોલ્યો તો ભલા માણા, આ અઢી લાખના પથ્થર ટાઢા કર્યા ને દિવાલના, એના કરતા ગરીબ માણાના કોઠા ટાઢા કર્યા હોત ને તો ગેરંટી ઊંઘની હું આપી દેત. ભલા માણા, આ કોકના કોઠા ટાઢા કરી દેવો, કારણ કે સમડે કી ઝૂંપડી મેં આગ લગી હૈ, હે કોઈ બુઝાને વાલા. સાહેબ આંગણે કોઈ ગરીબ માણા આવે ને બે રોટલી ખવડાવી દો અને એનો કોઠો ટાઢો થાય ને એમાં મારો રામ બહુ રાજી થાય. હું ઘણી વાર વાત કરું છું, આવા સંતો બેઠા હોય તે આઠ વર્ષનો છોકરાને આમ રોડ ઉપર નીકળું છું કે હાસ્ય છે એ બહુ હળવું છે, એને ગોતવા ન જવું પડે, દ્રષ્ટિ કરો એટલે હસવાનું મળે જ, ગમે ત્યાં તમે દ્રષ્ટિ કરો. પણ લોક સાહિત્ય છે ને એ તો લોક હૃદયમાંથી નીકળે છે. આઠ વર્ષનો દીકરો આમ રોડ ઉપર નીકળ્યો છે અને ત્રણ દિનો ભૂખ્યો અને દુકાન ઉપર દુકાનમાં નજર કરતો જાય, એમાં એક દુકાનમાં કોઈ માણસ બેઠેલું નહીં. અને સાહેબ ધીમે દઈને ત્રણ પગથિયા ચડી ગયો. એ દુકાનનો ગલ્લો ખોલ્યો, પૈસા અઢળક બાપુ એની માલપા, પણ એ માણસ આઠ બાળ આઠ વર્ષના બાળકને પૈસાની ભૂખ નહોતી, એક વીસ રૂપિયા લેવાના હતા. કારણ બે બિસ્કિટના પાકીટ આવે, હું ખાઉં, મારી ત્રણ દીની ભૂખ ટળી જાય. અને એક વીસ રૂપિયા લઈને માણસ દુકાનમાંથી આઠ વર્ષનો બાળક નીચે ઉતર્યો, દુકાનનો માલિક ભાળી ગયો. સોર સોર કરીને પાછળ પોલીસ સ્ટેશનનું આવ્યું પંદરક માણસનું ટોળું, છોકરો પકડાઈ ગયો. પંદર માણા એ એક એક થપાટ મારી, આઠ વર્ષનો છોકરો પડી ગયો. એટલું નહીં પણ હવાલદાર બહાર આવીને એટલું કીધું, ભાઈ શું છે આ બધું? કે આ આઠ આઠ વર્ષના છોકરા તમારા આ ઇલાકામાં ગુનાના રસ્તે સડી ગયા છે. થોડીક વાર તે પીએસઆઈ બહાર આવ્યા, શું છે ભાઈ આ બધું? તો કે આઠ વર્ષના છોકરા સાહેબ આમ જો ગુનાના રસ્તે સડી ગયા, અમારા ગલ્લામાંથી ચોરી કરી. કેટલા રૂપિયાની ચોરી કરી? વીસ રૂપિયાની. સાહેબે વીસ રૂપિયા છોકરાના હાથમાંથી લઈને માણસને આપી દીધા. હવે વાત સાંભળજો, સાહેબે શું કીધું? હવાલદાર આને અંધારી કોટડીમાં પૂરી દો. બાળકને પૂરી દેવામાં આવ્યો. સાહેબ પોતાની ખુરશી ઉપર જઈને આમ બેઠા છે. બાપુ ત્રણ વર્ષનો એનો દીકરો પાંચ વર્ષ પહેલા અવસાન પામેલો.
અને ઓલા છોકરાને રૂમ હામું મોઢું જોયું ને સાહેબનું હૃદય ભરાઈ ગયું કે ઓહો, આજ મારો દીકરો જીવતો હોત તો આના જેવડો હોત. સાહેબ અંદરથી કરુણા પ્રગટ થઈ ગઈ અને હવાલદારને એટલું કીધું, ઓલા બાળકને બહાર લાવો. બહાર લાવો, ખુરશી બાજુમાં મૂકી છોકરાને બેહાર્યો. અને સાહેબે હળવેક દઈને એટલું કીધું, બેટા બિસ્કિટ ખાવું છે, ભૂખ લાગી છે? છોકરો આખો ધ્રુજતો હતો કે સાહેબ મને ભૂખ નથી લાગી, કારણ કે ખબર હતી કે ખવડાવીને પછી પાછા મને મારશે. બીજી વાર પૂછ્યું, બીજી વાર છોકરાએ ના પાડી. અને સાહેબે દસ રૂપિયા ખિસ્સામાંથી કાઢી અને સાહેબ હવાલદારને આપે કે એક બિસ્કિટનું પાકીટ લઈ આવો અને ચા લઈ આવો. ટૂંકામાં વાત, ટેબલ ઉપર ચા ને બિસ્કિટ મુકાણા. અને સાહેબ ધીમે એક દઈને સાહેબે બિસ્કિટનું પેકેટ તોડી અને એક બિસ્કિટ છોકરાના હાથમાં આપ્યું. મોઢામાં મૂકવા બિસ્કિટ જાય ને છોકરો, તે સાહેબે પ્રશ્ન કર્યો તો બેટા આ આઠ વર્ષની ઉંમરે તું ગુનાના રસ્તે સડી ગયો, ચોરીના રસ્તે સડી ગયો, આનું કારણ શું છે? છોકરો ધ્રુજતો તો કાંઈ બોલ્યો નહીં. પણ સાહેબનો જમણો હાથ બાળકના માથામાં પીડ્યો અને આંગળીઓના ટેરવા સાહેબના એ માથાના વાળની માલપા રમવા મળ્યા. છોકરાને ટાઢક થઈ, હૃદયો રાજી બહુ થયો. પછી સાહેબે પૂછ્યું, બેટા આ ગુનાના રસ્તે સડી ગયો એનું કારણ? અને આઠ વર્ષનો છોકરો આહુડા પાડતો પાડતો કહેતો હતો, સાહેબ તમારા જેવો કોક બાપ જો માથે હાથ ફેરવવા વાળો હોત ને તો હું કોઈ દી ગુનાના રસ્તે ન સડત. હું અનાથ છું, પેટનો ખાડો ભરવા માટે થઈ અને મેં વીસ રૂપિયાની ચોરી કરી છે. આપણી માથે તો આવો ઈષ્ટદેવ બાપ છે અને આવો સદગુરુ બાપ મળ્યો છે, એના પંજા આપણા ઉપર છે યાર. આપણે તો કોઈ દી અવળા માર્ગે આપણું પગલું ન પડે, આપણા માથે આવા બાપના પંજા છે. અને સાહેબ આ બહુ ઝીણી વાતો છે, સંતોના શરણે બેહી અને બોલવું ને સાંભળવું ને તો અહો ભાગ્ય હોય તે સાંભળી શકો છો. બાકી હું હાસ્ય કલાકાર જ છું સાહેબ, હસાવાની, પણ આવી ઝીણી ઝીણી વાતો સમાજ મળે ને તે અંદરથી મને ગર્વ થાય કે સારું બોલવું છે. અને સાહેબ અઢળક વાતો કરવી છે, પણ આ પાટલાનો ચડાવો આપી દેવો કે થોડી વાર હાંકવો છે? આપણે બેનનો એક રાઉન્ડ પૂરો થાય પછી એને આપી દઈએ, બરાબર ને? ત્યાં લગી જે ચડાવ આવે ને એને લખી રાખજો બાપુ, બરાબર? અને ટૂંકામાં બધા કલાકારોનો દોર આવે, કારણ કે હજી તો ગણપતિ બેઠા અને હવા બાર વાગ્યા, હજી માતાજી પિતાજીને આવશે ત્યાં દોઢ વાગશે, પછી ગુરુજી આવશે ત્યાં સાડા ત્રણ વાગશે યાર, પછી પ્રભાતીએ ભાખરી સાંભળશે, એટલે એ બધું સાંભળે એ પેલા આનંદ કરવો છે. જોરદાર તાળીના ગગડાટથી આપણે વધાવીએ બેન શ્રી બિંદુબેન રામાનુજને, અને એકવાર જોરદાર તાળીથી આપણે એમને વધાવીએ. બેનને કહું, જે મજા આવે એવા દેશભક્તિના ગીતો છે, મારા રામના ગીતો છે, મારા કૃષ્ણના ગીતો છે, મારા ગુરુજીના ગીતો છે, અમારા સમાજના આવા સંતોના જે કાંઈ ભજનો છે, બાકી તમને મોજ આવે ને આ બધાને મોજ આવે એવા સુર અને શબ્દ લઈ અને આવો બેન જોરદાર તાળીના ગગડાટથી બીજી વાર આવે બેન બિંદુબેન રામાનુજ.